હલો મિત્રો, તો આજે એક પેશન્ટ લઈને આવ્યો છું જેનું નામ છે વર્ષાબેન મિસ્ત્રી. આપ જોઈ શકો છો કે એમનો કાનની ઇયરલોબ એ ખાસી એવી મોટી થઈ ચૂકી છે. તો આવો કાન ક્યારથી થઈ ગયો છે આટલું મોટું કાનું, વર્ષાબેન?
10એક વર્ષ થયા.
10એક વર્ષથી થયા. તો બહુ મોટા ઝુમકા પહેરતા હતા તમે?
ના, કશું જ નહીં, ખાલી કળીઓ જ.
કશું નહીં. <laughs> જુઓ, મોટી મોટી કડીઓ પહેરવાને કારણે એમને આ ઇયરલોબ ખાસો એવો મોટો થઈ ગયો છે, આપ જોઈ શકો છો. તો હવે આપણે આ ઇયરલોબને ટાંકા લીધા વગર ચોંટાડી દઈશું. તો આપ જોઈ શકો છો એમ આપણે એન્ટિસેપ્ટિક લિક્વિડથી ખૂબ સરસ રીતે પેશન્ટનો આ કાન સ્વચ્છ કરી લીધો છે. તો હવે સૌથી અગત્યનો સ્ટેપ કે જેમાં આપણે ઇયર પેસ્ટિંગ મટીરિયલથી આ ઇયરલોબને ચોંટાડીશું. આપ જોઈ શકો છો એમ આ ઇયર પેસ્ટિંગ મટીરિયલ છે, એને આ એક ઇયર પેસ્ટથી આપણે ડુબાડી રહ્યા છે. હવે આને સર્ક્યુલર મેનરમાં ગોળ ગોળ કાનની અંદર ફેરવીશું. આપણે આ રીતે ફેરવીશું. ઓકે, ઇયર પેસ્ટ મટીરિયલ આપણે એપ્લાય કરી દીધું છે અને એને આપણે 2-3 મિનિટ માટે સુકાવા દઈશું, જેમાં બે સ્કિનને આપણે ભેગી કરી અને એની પર ટેપ મારી દઈશું. હવે એને 7 દિવસ માટે આ પટ્ટીને રાખવામાં આવશે અને 7 દિવસ પછી ફરીથી આપણે રીપેસ્ટિંગનું કામ કરીશું. Thank you.